ભાવનગરમાં જીએસટી ચોરી કરનારા સામે તંત્રએ લાલ આંખ કરી છે. ભાવનગરથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બોગસ બિલિંગ સંદર્ભે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાતમાં પ્રથમ વખત જીએસટી કૌભાંડીઓ સામે ગુજસીટોક અન્વયે ધરપકડ કરવામાં આવી છે. સ્ટેટ જીએસટી વિભાગ તથા ભાવનગર પોલીસ દ્વારા આ કાર્યવાહી કરાઈ છે. આધારના દુરુપયોગ દ્વારા આચરેલા જીએસટી ચોરીના કૌભાંડનો સમગ્ર મામલો હતો. કૌભાંડમાં સંડોવાયેલા 20 ઇસમોની સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરાઈ છે. કૌભાંડકારીઓ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને નાણાકીય પ્રલોભન અપાયા હતા. પ્રથમ તો નજીકના આધાર કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. આધાર કેન્દ્ર ખાતે તેઓના બાયોમેટ્રિકના આધારે આધાર સાથે લિંક કરાયા હતા. આધાર લિંકના mobile નંબર બદલી નાખવામાં આવતા હતા. ચેડા કરેલા આધાર કાર્ડનો ઉપયોગ કરી પાન અને જીએસટી નંબર મેળવી સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હતું. ત્યારે 20 આરોપીઓમાંથી 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.